હળવદ છોટા કાશી તરીકે પ્રસિદ્ધ છે અને હળવદના પાદરમાં સૌથી વધુ પાળિયા આજે પણ અડીખમ ઊભા છે. ત્યારે હળવદ શહેરની રક્ષા માટે જે નરબંકા વીરગતિ પામ્યા હતા તે પાળિયાઓને રાખડી બાંધીને રક્ષાબંધનના પર્વની આજની તારીખે પણ ઉજવણી કરવામાં આવે છે. ઝાલાવાડમાં વીરગતિ વહોરનારા વીરોના સૌથી વધુ પાળિયાઓ આવેલા છે, જેઓએ બહેનો દીકરીઓની રક્ષા કાજે, સીમાડાની રક્ષા કાજે કે પછી ગાયોની રક્ષા કાજે વહારે ચડ્યા હતા અને વીરગતિ વહોરી હતી. તે વીરોના પાળિયાઓની અમરગાથા આજે પણ હળવદના પાદરમાં આવેલા સ્મશાનમાં જોવા મળી રહી છે. ત્યારે ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધન નિમિત્તે હળવદના શિક્ષક દીપકભાઈ ચૌહાણની સ્કૂલની વિદ્યાર્થીનીઓ આવે છે અને છેલ્લા 8 વર્ષોથી દીપકભાઈ ચૌહાણની સ્કૂલની વિદ્યાર્થીનીઓ રક્ષાબંધન પર્વ નિમિત્તે રાખડીનું મહત્ત્વ સમજાય તેમજ બહેન દીકરીઓ અને ગાયોની રક્ષા માટે જેઓ વીરગતિ પામ્યા છે તેના વિશેની માહિતીથી વાકેફ થાય છે અને વીરોના પાળિયાઓ શા માટે રાખવામાં આવ્યા છે તે દીકરીઓ સહિતનાઓને સમજાય તે માટે પાળિયાને રાખડી બાંધીને રક્ષાબંધનની ઉજવણી કરે છે. ખાસ કરીને તેમની સાથે પ્રાથમિક શાળા નંબર 10 અને આરપીપી ગર્લ્સ માધ્યમ શાળાની 140થી વધુ બાળાઓ 400થી વધુ પાળિયાઓને રાખડી બાંધે છે. વર્તમાન સમયમાં બહેન દીકરીઓની સલામતીને લઈને ઘણા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, ત્યારે વર્ષો પહેલાં બહેનો દીકરીઓની રક્ષા કાજે વીરગતિ વહોરનાર વધુ પાળિયાઓ હળવદની આસપાસ આવેલા છે અને અડીખમ ઊભા છે, જેથી પાળિયાને રક્ષાબંધન પર્વ નિમિત્તે રાખડી બાંધીને રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી અને સમાજને ઐતિહાસિક ધરોહરનું જતન કરવામાં આવે અને વીરોની વીરગતિના વર્ષોના વર્ષ સુધી લોકો યાદ રાખે તેનો પ્રયાસ કરવામાં પ્રાથમિક શાળાના વિદ્યાર્થીનીઓ અને શિક્ષક દ્વારા કરવામાં આવ્યો હતો.
મારું નામ રાઠોડ મનુભાઈ મોહનભાઈ. હું શાળા નંબર 10ની અંદર શિક્ષક તરીકે ફરજ બજાવું છું અને આ દર વર્ષે, એટલે કે અમે 8 વર્ષથી અમારી શાળાની બાળાઓ રક્ષા સૂત, એટલે કે શક્તિસૂત્ર રાખડી અમે આ આપણા હળવદની આ ધીંગી ધરા ઉપર, એટલે કે હરપાલદેવ અને મા શક્તિ દ્વારા વસાવેલું હળવદ મુકામે આ શ્રાવણ માસના પવિત્ર દિવસે, એટલે કે શ્રાવણ માસની અંદર આવતો આપણો રક્ષાબંધન પર્વ, એ દિવસે આપણા હળવદના પાદરની અંદર જે 999 જે પાળિયાઓ છે, સતી અને સુરાના પાળિયાઓ, એ પાળિયાઓને અમારી સ્કૂલની બાળાઓ દ્વારા અને અમારી ગર્લ્સ સ્કૂલ 8, 9, 10ની એની બાળાઓ દ્વારા અમે આજ 8 વર્ષથી અમે આ પાળિયાઓને રાખડી બાંધીએ છીએ. માતા કુંતાએ અર્જુનને રાખડી બાંધી રક્ષા કવચ માટે, એટલે આ પર્વ અમે ઉજવી અને ધન્યતા અનુભવી છે અને અમારા બાળાઓ અને અમારા વિદ્યાર્થીઓને પણ એ નિમિત્તે ખબર પડે કે આ જે ગાયોની વારે ચડેલા, હે કોઈ સ્ત્રીઓની વારે ચડેલા અને ગામડાઓની અંદર, શહેરની અંદર જે વહેલા ધાડાઓ આવતા ને એને રોકવા માટે આ શહીદ થયેલા છે, સિદ્ધ પુરુષો જેને કહી, એને રાખડી બાંધી અને અમે એના દર્શન કરી અને ધન્યતા અનુભવી છે.
આજે જે રક્ષાબંધનનું પવિત્ર પર્વ છે, તો અમારી જે 7 વર્ષથી અમારી એક ટેક છે કે એક રાખડી એમને પણ બાંધજો, એ પણ રાજી થશે. કારણ કે કાંડાના ખેલ ખેલાણા હશે, નીકળી ગયા હશે, માં ભૌમની રક્ષા કાજે, ગાયોની રક્ષા કાજે પોતાના બલિદાન આપી દીધા છે, સિંદુરિયા ઘડા પી લીધા છે અને આજે એ સુરાપુરાને સતીઓ તરીકે અહીંયા ખોડાણા છે. એટલે કે હળવદમાં આશરે પાળિયાઓનું પાદર તરીકે ઓળખવામાં આવે છે. તો આ અમે 7 વર્ષથી શક્તિસૂત રાખડીઓ દીકરીઓએ જાતે બનાવ્યું છે અને ઈષ્ટદેવ ઝાલાવાડ સંશોધન મંડળ કિશોરસિંહજી, એમની સાથે રહેલા દરેક ક્ષત્રિય ભાઈઓ, આપણા રાજ 47માં જલેશ્વર શ્રી જયવીરસિંહજી બાપુના પણ આશીર્વાદ આપણી સાથે સતત રહેલા છે અને એ આપણી દરેક પ્રવૃત્તિને જોઈ રહ્યા છે. તો આ અમારું 8મું રક્ષાબંધનનું આ પર્વ છે, જે અનુસંધાને આજ પહેલીવાર માધ્યમિક શાળાની બાળાઓ આરપીપી LN Mehta સ્કૂલની અંદાજે 70 જેટલી બાળાઓ, એમના 2 ટીચરો બહેનો આવ્યા છે. અમારી શાળાની 70 જેટલી બાળાઓ થઈ અને આ વર્ષે અમે અમારી બાળકીઓ દ્વારા કુલ 401 રાખડી બનાવવામાં આવી હતી અને દરેક પાળીએ, દરેક ખાંભીએ, સતીની હોય કે સુરાપુરાની હોય, એનામાં એક દેવત્વની ભાવના જાગે એ હેતુસર બધા ભેગા મળી અને આ રક્ષાબંધનનું પર્વ અમે ઉજવી રહ્યા છીએ. અને અમારી ઈચ્છા છે કે જેમ બને એમ દરેક લોકો આમાં જોડાતા જાય, આમાં સહભાગી બનતા જાય અને આ કાર્ય જે આપણી જાળવણી કરવાનું છે, એને સાચવવાનું છે, એને નુકસાન ન થાય એ પહોંચાડવાનું, આના અનુસંધાને આ કાર્ય થઈ રહ્યું છે.
10માં ભણતી હતી ત્યારની હું અહીંયા પાળીએ રાખડી બાંધવા આવું છું અને છેલ્લા 8 વર્ષથી અમારે આ કાર્યક્રમ યોજાય છે, જ્યાં આપણે આપણા માટે, આપણી જમીન માટે જે બધા આપણા ભાઈઓ શહીદ થઈ ગયા હતા એમને અમે રાખડી બાંધવા આવીએ છીએ. આમાં મા શક્તિ હે, સુરાપુરા દાદા હે, ઘણા બધા મહાન પાળિયાઓ છે જેને અમે રાખડી બાંધવા આવી છીએ અને આપણે એ રાખડી બાંધીને તેમનો આદરપૂર્વક સન્માન કરી છીએ અને આપણે આપણા ભાઈઓનો ભાવ વધવીએ છીએ.
7 વર્ષથી અહીંયા પાળીએ રાખડી બાંધવા આવીએ છીએ અને અહીંયા રાખડી એટલા માટે બાંધવા આવીએ છીએ કારણ કે તેમને આપણા માટે, આપણા દેશના માટે પ્રાણ દીધા છે અને તેમને કોઈએ રાખડી પણ ન બાંધી હોય એટલા માટે અમે અહીંયા રાખડી બાંધવા આવીએ છીએ.